જે આપનો પરિચય, અહીંયા ગરબાનું જે આયોજન થઈ રહ્યું છે શેરી ગરબાનું, શું કહેશો?
હું ગોપેશ શાહ, કર્મવીર સામ્રાજ્ય, વીકેવી રોડ, નડિયાદ ખાતેથી બોલું છું. કર્મવીર સામ્રાજ્ય સોસાયટી અમે એક પરિવારની જેમ છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ સારી રીતે નવરાત્રિના નવ દિવસ અમે ઉત્સવ હર્ષ ઉલ્લાસથી મનાવીએ છીએ અને એ રીતે યોજના અમે કરેલી છે કે ગરબાનું પણ સિલેક્શન એ રીતે અમે કરીએ છીએ કે નાના છોકરાઓથી માંડીને પંચોતેર એંસી વર્ષના પણ લોકો બધા એકસાથે મળી અને ખૂબ સરસ રીતે અને ખૂબ ઉલ્લાસભેર ગરબા રમે છે. તમે અહીંયા જોતા હશો કે નાના છોકરાઓ પણ છે અને ઉંમરવાળા પણ છે અને ગરબાનું બહાર જવું અને ભીડભાડમાં એના કરતાં સુંદર એક પરિવાર તરીકે અમે લોકો બધા સાથે મળી અને ખૂબ સારી રીતે એને ઉલ્લાસથી મનાવીએ છીએ. અને બીજી વસ્તુ કે અમારા કર્મવીર સામ્રાજ્યમાં એક લેડીઝ ગ્રુપ છે કે જે લોકો ખૂબ મહેનત કરે છે, દરેક ફ્લેટમાં જાય છે, ભંડોળ એકઠા કરે છે આપણા સેલિબ્રેશન માટે અને ડેકોરેશનથી માંડીને ઘણું બધું પ્લાનિંગ અમારી લેડીઝ ગ્રુપ પણ કરે છે. કર્મવીર સામ્રાજ્ય એક હાઉસિંગ સોસાયટી છે, જેમાં કમિટી છે, જેમાં અમારા પ્રમુખ સાહેબ, સેક્રેટરી, દરેક કમિટી મેમ્બર અને દરેક જેટલા બી સોસાયટીમાં રહે છે દરેક જણનું એક બહુ અમૂલ્ય યોગદાન છે આટલું સારું સક્સેસ રીતે મનાવવા માટે. પ્લસ અમે રિફ્રેશમેન્ટ માટે અનલિમિટેડ નાસ્તો પણ રાખીએ છીએ અને મા અંબાની આરતી સાડા નવે કર્યા પછી બધા ભેગા મળીને કરીએ છીએ. દરેક ઘરેથી જુદો જુદો પ્રસાદ આવે છે. પ્રસાદનું ગ્રહણ કરી ત્રણ તાલી, બે તાલી, દોઢિયું, ટીમલી, દરેક પ્રકારના ગરબા અમે બધા સાથે મળી અને ખૂબ સારી રીતે ઉજવીએ છીએ. જય માતાજી.
જે આપનો પરિચય ના ફ્લેટની અંદર જે શેરી ગરબા થઈ રહ્યા છે, શું કહેશો?
મારું નામ જસ્મીના શાહ. અમે કર્મવીર સામ્રાજ્ય ફ્લેટમાં રહીએ છીએ અને આ છેલ્લા ત્રણ વર્ષથી અમે શેરી ગરબાનું આયોજન કરીએ છીએ. અમને ખૂબ આનંદ આવે છે. અમે બધી લેડીઝ ભેગા થઈ અને
માતાજીનો
માતાજીનો શણગાર અને ડેકોરેશન બધું જાતે કરીએ છીએ. અમે બધી જ લેડીઝ ખૂબ આનંદથી ગરબા કરીએ છીએ અને બહાર જવા કરતાં અમને અહીંયા ફેમિલી સાથે આ ગરબા કરવામાં આનંદ આવે છે. અને અમે અહીંયા ગરબા સાથે રિફ્રેશમેન્ટ અને બધી જ જાતના ગરબા જુદી જુદી પ્રકારના કરીએ છીએ અને દરેકને બહુ જ આનંદ આવે છે.
આપનો પરિચય ના શેરી ગરબા જે થઈ રહ્યા છે તમારા ફ્લેટમાં, શું કહેશો?
મારું નામ અર્પિતા પટેલ છે. હું અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી અમે આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને બહુ જ હર્ષ ઉલ્લાસથી અમે આયોજન કરીએ છીએ આ અને બહુ જ આનંદથી અમે ગરબા રમીએ છીએ. બીજું એવું હતું કે અમે નાના મોટા બધા સાથે ગરબા કરીએ છીએ અને બધાને લઈને એવા ગરબા ચૂઝ કરીએ છીએ કે સારી રીતે ગવાય. બીજું એવું છે કે સુરક્ષાના હિસાબે અમને આ જોવામાં થોડોક વધારે એવું થાય છે કે દૂર દૂર જગ્યાએ જવું, પૈસા ખર્ચવા, પણ એ બી જરૂરી છે કે છોકરીઓની સલામતી છે કે નથી એ બી જોવાનું મહત્વનું છે.
એના આધારે અમને અહીંયા એટલો આનંદ આવે છે કે અમને બહાર જવાની કોઈ ઈચ્છા થતી જ નથી. અમે રિફ્રેશમેન્ટનું બી અહીંયા આયોજન કરેલ છે, એટલે સાથે સાથે હાઈ ટી ને બધું કરીએ છીએ તો એટલા આનંદથી મજા આવે છે, તો નાના છોકરાને બી એન્જોય કરવાનો મજા આવે છે. અને સલામતી માટે આ ખૂબ જ જરૂરી છે. હા, પૈસાની આ જોઈએ તો અત્યારે તો મોંઘવારી કેટલી વધી રહી છે, તો અમારા ફ્લેટમાં તો અમે એવું આયોજન કરીએ છીએ કે અમારા પૈસાની બી જરૂર એવી નથી પડતી, થોડા ઓછા ખર્ચામાં બી અમારું બધું જ સલામતી રીતે અને થઈ શકે છે. અને મેઇન તો સુરક્ષા, કે છોકરીઓની સુરક્ષા એટલી જરૂરી છે કે અમારે એ જોવું બહુ જ સારું રીતે કે અમે એમને રાખી શકીએ છીએ કે અમને કોઈ ડર નથી રહેતો કે ઘરના કોઈ મોટા મેમ્બરને એવું નથી થતું, વડીલને, કે મારી છોકરી બહાર ગઈ છે કે ક્યાં ગઈ છે, કે અમારે એને જોવું નથી પડતું કે ફોન કરીને કહેવું નથી પડતું કે બેટા કેટલા વાગે આવીશ, કેમ કે આવા આયોજનમાં અમને આમ બહુ જ મજા આવે છે.
આપનો પરિચય અને શેરી ગરબા જે થઈ રહ્યા છે કર્મવીર સામ્રાજ્ય, શું કહેશો?
મારું નામ હિના જાની છે અને હું અહીં કર્મવીર સામ્રાજ્ય નડિયાદ મુકામે રહું છું. કર્મવીર સામ્રાજ્ય એક એના વિશિષ્ટતાઓ માટે અને એના ઉત્સવપ્રિય સ્વભાવ માટે જાણીતું છે. દરેકે દરેક ઉત્સવ હોય, ચાહે હોળી હોય, નવરાત્રિ હોય, ગણેશ ચતુર્થી હોય, ખૂબ જ સરસ રીતે અહીં ઉજવાય છે અને એ પણ દરેક મેમ્બરના હંડ્રેડ પર્સન્ટ ઇન્વોલ્વમેન્ટ સાથે ઉજવાય છે. આમ આપણે જો બહાર જોવા જઈએ ને તો અત્યારે ગરબાનું વાતાવરણ એવું છે કે ત્યાં પાર્ટી પ્લોટ્સમાં મોટાભાગે મેં ઓબ્ઝર્વ કર્યું છે કે ગરબા સિવાયનું બધું જ હોય છે, ખાલી ગરબા જ નથી હોતા. અને અહીંયા એવું છે કે અહીંયા માતાજીના ગરબા છે, મોટી ઉંમરનાને ફાવે એવા ત્રણ તાળીના ગરબા, બે તાળીના ગરબા કે નાના બચ્ચાઓને ગમે એવી ટીમલી હોય, પણ આ બધી જ વસ્તુના ગરબાના સિલેક્શન માતાજીને મધ્યનજર રાખીને કરવામાં આવે છે. એટલે ખરા અર્થમાં દસ દિવસની મા આદ્યશક્તિની ભક્તિ જો કરવાની હોય તો એ અમારા ત્યાંની આ શક્તિ સ્વરૂપાઓ કરે છે. એવો દરેકે દરેક પોતાના ફિલ્ડમાં ખૂબ બિઝી છે. કેટલાક પાર્ટ ટાઈમ કામ કરે છે, કેટલાક ફૂલ ટાઈમ જોબ કરે છે, કેટલાકના નાના બચ્ચાઓ છે, પણ છતાંય એ લોકો આ બધું જ ડેકોરેશન, માતાજીનો માંડવો સજાવવાથી માંડીને બધું જ જાતે કરે છે. અને હંડ્રેડ પર્સન્ટ ઇન્વોલ્વમેન્ટ જ્યારે આવે છે ને ત્યારે આ ગરબા પોતાના બની જાય છે. સાત્વિકતા, શુદ્ધતા, આ બધી વસ્તુને મધ્યનજર રાખી અને ગરબા પતે એટલે સ્વાભાવિક રીતે એનર્જી વેસ્ટ થઈ હોય, એનર્જી ઇન્વેસ્ટ થઈ હોય રાધર, તો એને પાછી ભેગી તો કરવી જ પડે. એટલે અહીંયા ગરમા ગરમ તાજો નાસ્તો કરવામાં આવે છે. આમ બહાર જોવા જઈએ ને તો જવા આવવાનો ખર્ચો, પાસનો ખર્ચો, નાસ્તા પાણીનો ખર્ચો, એ બધું જ એક પરિવારનો ખર્ચો ગણીએ ને તો એટલા પૈસામાં તો અહીંયા અમારા આખા કર્મવીર સામ્રાજ્યનો ગરબા મહોત્સવ પૂર્ણ થાય છે. તો ફાઇનાન્શિયલી, ઇમોશનલી, સિક્યુરિટી વાઇઝ અને સૌથી અગત્યનું મા આદ્યશક્તિની આરાધના વાઇઝ આ ગરબા શ્રેષ્ઠ છે અને એટલા માટે અમે ખૂબ સુંદર રીતે આને માણીએ છીએ.